khatli work કરી આપો છો?
હા, આવો ને, બોલો ને.
ખાટલી વર્ક કરાવવાનું છે.
આ બાજુ આવી જાઓ, બેસો.
તો તમે કઈ રીતે કરો છો ખાટલી વર્ક? મારે દુપટ્ટામાં કરાવવાનું છે.
ઓકે, તમારો દુપટ્ટો મને બતાવો, એમાં કઈ રીતે આવે છે, કઈ રીતે કેવી ડિઝાઇન તમારે ફિક્સ કરાવી છે, કઈ રીતે છાપણી કરાવી છે, શું શું ડ્રો કરાવવાનું છે એ હું જોઈ લઉં, પછી તમને આગળ કહું.
હા, આ મારો દુપટ્ટો છે.
ઓકે.
એમાં મારે છે ને ફરતે ફરતે આખી બોર્ડર કરાવવી છે.
હમ હમ
તો કઈ રીતે કરશું આપણે?
જો હું તમને થોડાક ફોટોસ છે મારી પાસે એ બતાવું, એમાં તમે ડિઝાઇન સિલેક્ટ કરવી હોય, તમારે તમારે જાતે કરવી હોય તો બી ચાલે છે.
હા
અને જો આ થોડાક ફોટોસ છે મારી પાસે, આ તમે જોઈ શકો છો.
હા
આ ટાઈપનું બર્ડ્સ છે, આ રીતે બધી આ ડિઝાઇન છે, જોઈ.
હા
આ ટાઈપની બધી ડિઝાઇન આવી જશે.
હા
તમારે અહીંયા જે ડ્રો કરાવો, તમારે પ્રિન્ટ કરાવવી હોય તો બી થઈ જશે, તમારે જે વર્ક એડ કરાવવું હોય તો બી થઈ જશે, અને આ બોર્ડર બી થઈ જશે, તમારે જેવું.
હા હા, તો જો આ બોર્ડર કરવી છે અને વચ્ચે અહીંયા છે ને છૂટું છૂટું થોડીક છાપણી પણ કરાવવાની છે અને એમાં ખાટલી વર્ક કરાવવાનું છે.
ઓકે, હા, થઈ જાય.
એટલે આમ મીન્સ કે પેચ વર્ક જેવું, બરોબર છે?
હમ હમ હા, પેચ વર્ક થઈ જશે.
થઈ જશે. તો આ મારું ફાઇનલ છે. કેટલા દિવસમાં તમે કરી આપશો?
ઓકે, 5 દિવસમાં બની જશે, કારણ કે આમાં ડિઝાઇનિંગ કરાવવાની છે, છાપણી કરાવવાની છે, પ્રિન્ટ કરાવવાની છે, એટલે થોડોક ટાઈમ લાગશે, એટલે 5 દિવસ કમસે કમ થશે.
5 દિવસમાં બની જશે કમ્પ્લીટ? હમ. હા, વાંધો નહીં, વાંધો નહીં, સારું.
ઓકે
વર્ક એકદમ આમ પરફેક્ટ કરજો બધું.
ઓકે, એકદમ મસ્ત બેસ્ટ થશે, પરફેક્ટ ફિનિશિંગ સાથે થશે.
હા
તમારે વર્કમાં કંઈ આમ તેમ નહીં કરવું પડે, મસ્ત ફિનિશિંગ આવી જશે.
હા, તો વાંધો નહીં, પછી જોઈને અમે બીજા ઓર્ડર અપાવશું.
ઓકે, વાંધો નહીં,
હા,
થઈ જશે 5 દિવસમાં કમ્પ્લીટ.
thank you.